નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. આપણો દેશ દેવી દેવતાઓને માનનારો છે અને તેમના પર અપરંપાર શ્રદ્ધા રાખતા હોય છે અને જ્યારે તેમના પર કોઈ વિપત્તિ આવી પડે છે ત્યારે પણ લોકો સૌથી પહેલાં તેમના દેવી દેવતાઓને યાદ કરતા હોય છે અને તેમને આ વિપત્તિમાંથી છુટકારો અપાવવા માટે પ્રાર્થના કરતા હોય છે. ત્યારે આજે પણ અમે તેમને એક એવી જ ઘટના વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે કોઈ ચમત્કારથી ઓછી નથી. આ ઘટના ભુજમાંથી સામે આવી રહી છે. આ ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર ભુજના એક દંપતીમાં મોગલ પર અતૂટ શ્રદ્ધા રાખે છે. જ્યારે આ માં મોગલનું નામ લેવાથી જ તેમના ભક્તોના દુઃખ દૂર થઈ જતા હોવાનું તેમનું ભક્તોનું માનવું છે. મા મોગલનું આખી દુનિયાની મા છે અને માત્ર તેમનું નામ લેવાથી જ ગમે તેવી મોટી પીડા હોય તો તે પણ મા મોગલના ચમત્કારથી દૂર ભાગી જાય છે. અને આજ સુધી મા મોગલના દરબારથી કોઈ પણ ભક્ત દુઃખી થઈને પાછા ગયા નથી. મા મોગલ ઘણા લોકોના દુઃખ હર્યા છે, જેના કારણે જ તેમના ભક્તો તેમના પર અતૂટ શ્રદ્ધા રાખે છે. આ ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર મણિધર બાપુએ જણાવ્યું હતું કે અહીં ભુજનું એક દંપતીમાં મોગલ માટે એક સાડી, 21,000 રૂપિયા અને એક ચાંદીનો સિક્કો ભેટ સ્વરૂપે લઈને આવ્યા હતા. આ દરમિયાન તેમણે આ દંપતીને પૂછ્યું હતું કે બેટા, તમારી શું માનતા હતી? ત્યારે આ મહિલાએ મણિધર બાપુને જણાવ્યું હતું કે તેમનો પતિ વિદેશ રહેતો હતો અને તે પણ તેમની સાથે લગ્ન કરીને વિદેશ રહેવા માટે જવાની હતી અને આ માટે તેમની વિઝા બનાવવા માટેની પ્રોસેસ ચાલી રહી હતી. જો કે આ વિઝા બનાવવા માટેની પ્રોસેસને ઘણો બધો સમય થઈ ગયો હતો, તેમાં છતાં પણ તેમના વિઝા આવી રહ્યા ન હતા.
જો કે ઘણા સમયથી વિદેશ જવાની માટે વિઝા ના આવતા તેમને મા મોગલને પ્રાર્થના આજીજ કરી હતી કે જો તેમાં વિદેશ જવા માટેના વિઝા આવી જશે તો તેઓ મા મોગલના ધામે આવીને માને એક સાડી, ચાંદીનો સિક્કો અને 21,000 રૂપિયા ચઢાવીશું. આમ માનતા થોડાક જ દિવસ બાદ એવું થયું કે આ દંપતીના વિદેશ જવા માટેના વિઝા આવી ગયા હતા. વિઝા આવી જતા આખા પરિવારની ખુશીઓનો પાર રહ્યો ના હતો. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખીને જરૂરથી જજો. જય મા મોગલ.